હાલ અમદાવાદથી ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ધોરણ 12ના સાયન્સમાં અભ્યાસ કરતી 16 વર્ષીય વિદ્યાર્થીનીએ ઓનલાઈન ગેમ ફ્રી ફાયરના માધ્યમથી થયેલી મિત્રતા ભારે પડી છે. પશ્ચિમ બંગાળના 21 વર્ષીય યુવકે સગીરા સાથે દોસ્તી કરી અમદાવાદ આવી તેના પર દુષ્કર્મ ગુજાર્યું હતું અને ત્યારબાદ તેને ભગાડીને પશ્ચિમ બંગાળ લઈ જતી વખતે પોલીસે ખડગપુર રેલવે સ્ટેશનથી ઝડપી પાડ્યો છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આ તે વિગતો મુજબ પશ્ચિમ બંગાળના છૂટક મજૂરી કરતા આશિફ ઉર્ફે અરમાન મોહમ્મદ અજગરનો જે પરિચય સગીરા સાથે 18 મહિના પહેલા ગેમિંગ દરમિયાન થયો હતો અને બંને એકબીજાના મોબાઈલ નંબરની આપલે કર્યા બાદ વોટ્સએપ પર નિયમિત વાતચીત શરૂ થઈ હતી. આ દરમિયાન આરોપીએ સગીરાને પોતાની પ્રેમ જાળમાં ફસાવી હતી. 22 જાન્યુઆરીના રોજ આરોપી આશિક ખાસ સગીરાને મળવા માટે અમદાવાદ આવ્યો હતો. સગીરાના પરિવારજનો જ્યારે ઘરે ન હતા ત્યારે તે વેજલપુર સ્થિત તેના નિવાસસ્થાને પહોંચ્યો હતો અને ત્યાં સગીરા પર દુષ્કર્મ ગુજાર્યું હોવાનો આક્ષેપ છે. ત્યારબાદ 23 જાન્યુઆરીએ તે સગીરાને લલચાવી ફોસલાવીને કાલુપુર રેલવે સ્ટેશનથી ટ્રેન પકડી પશ્ચિમ બંગાળ જવા રવાના થયો હતો. દીકરી ગુમ થતાં ગભરાયેલા પરિવારે વેજલપુર પોલીસનો સંપર્ક સાધ્યો હતો. પોલીસે ત્વરિત કાર્યવાહી કરતા મોબાઈલ લોકેશન અને કોલ રેકોર્ડ્સના આધારે તપાસ તેજ કરી હતી. એમ ડિવિઝનના એસીપીએ જણાવ્યું હતું કે અમારા ટેકનિકલ સર્વેલન્સમાં આરોપી ટ્રેન મારફતે પશ્ચિમ બંગાળ તરફ જઈ રહ્યો હોવાનું જણાયું હતું અને અમે તત્કાલિક ખડગપુર રેલવે પોલીસને એલર્ટ કરી હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.